ઊભો થાય હવે, કેટલા વાગ્યા? આમ જો ઘડિયાળમાં, નવ વાગી ગયા.
આને કે હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મિસ્ટર સિદ્ધુના નવા મિની વ્લોગમાં. પછી હું આવી ગયો નીચે મસ્ત મજાનો રેડી થઈને, અને પછી ગાડીને કરી નાખી સાફ. અને અત્યારે વરસાદ કાંઈ હતો નહીં, એટલે આપણે રેનકોટ કંઈ પહેરવાનો નહોતો, અને આજ તો પહેર્યો તો વ્હાઇટ શર્ટ. એટલે મમ્મી કે બહુ ધ્યાન રાખજો ને કરી કે ઘરે નહીં કરવા દઉં.
A few moments later.
હજુ જેવો ઓફિસે પૂગ્યો ને ત્યાં વરસાદ શરૂ થયો. મેં કીધું સારું થયું લ્યો, હું ઓફિસે તો પૂગી ગયો, પછી વરસાદ આવ્યો. પછી શૂટની તૈયારી કરવા માંડ્યા, કેમ કે નાનું અમથું શૂટ કરવાનું હતું તો એ કરવા માંડ્યા બધા. પછી આ ભાઈ કે હાલો હું જાઉં છું કે ઘરે, વરસાદ આવી ગયો ભાઈ. પછી અમે બધા નીકળી ગયા, મેં કીધું હાલો હાલો ભાગી હવે. અમે ક્રિશભાઈ તો નાના છોકરા જેવી હરકતો કરવા માંડ્યા, લ્યો બોલો મોટો થયો હવે ભાઈ તું. પછી હું ને જયદીપ ને ક્રિશ નીકળી ગયા ઘર સાઈડ. અત્યારે વરસાદ તો હતો નહીં, એટલે કે રેનકોટ તો પહેરવાનો નહોતો.
A few moments later.
પછી ટ્રાફિક હોરી માઇન્ડ માઇન્ડ કાઢી અને પછી પહોંચી ગયો ફાઇનલી દુકાને. હવે આ ભાઈ હતા ને હેરાન કરવામાં, કાંઈ વાંધો નહીં, મેં કીધું બદલા લીયા જાય ગયા. પછી એવું કહીને હું ને મમ્મી નીકળી ગયા ઘર સાઈડ. હજી વરસાદ હતો એટલે મેં કીધું રેનકોટ પહેરી લો કે બાકાજી બોલશે ઘરે જઈને.